નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન વાઘેલા, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. મોદી પોલેન્ડથી 10 કલાકનો ટ્રેન પ્રવાસ કરી યુક્રેન પહોંચ્યા, માત્ર 7 કલાક રોકાયા. ભારત શાંતિના પક્ષમાં, રશિયા યુક્રેને વાતચીત કરવાની જરૂર. રિલાયન્સ હોમમાં ગોટાળો, અનિલ અંબાણીને સેબીનો 25 કરોડનો દંડ, 5 વર્ષનો પ્રતિબંધ. ઓનલાઈન ઠગોની રોકાણ સ્કીમમાં બે ઇન્વેસ્ટરે 1 કરોડ ગુમાવ્યા. શહેરના 11 વિદ્યાર્થીઓએ સીએમએની ડિગ્રી મેળવી. સીએમએ ફાઇનલમાં Vadodara નો વિદ્યાર્થી દેશમાં 15મા સ્થાને. ઇન્ટરમાં બે વિદ્યાર્થી ટોપ 50માં. ગરમીનો પારો સાધારણ ઓછો થયો. Vadodara માં વરસાદી માહોલ, 0.75 ઇંચ વરસાદ પડ્યો. ભરૂચ નર્મદા નદી ઉપર નિર્માણ પામી રહેલા બુલેટ ટ્રેનના પુલ માટે 25 પૈકી 4 પાયાની ઊંડાઈ કુતુબ મિનારની ઊંચાઈ જેટલી. શહેરમાં લોકોને ધમકાવી હુમલા કરતા બે શખ્સ પકડાયા. આરાધના સિનેમા રોડ પર ટ્રક ચાલકને એરગન બતાવી હુમલો કર્યો હતો. વાઘોડિયા ડભોઈ રિંગ રોડની નારાયણ સ્કૂલના વિદ્યાર્થીઓને આસપાસની સ્કૂલોમાં એલસી વગર પણ પ્રવેશ આપવાનો ડીઈઓનો આદેશ. સાવલી તાલુકાના ગણેશપુરા પાસે કરાડ નદીમાં નાવડી દ્વારા થતું ગેરકાયદે રેતી ખનન ઝડપાયું. શિક્ષણ સમિતિની જાસપુર પ્રાથમિક શાળામાં 27 વર્કિંગ મોડેલ સાથે નવી સાયન્સ લેબનો પ્રારંભ કરાયો. પાદરા તાલુકામાં કંપની શરૂ કર્યા બાદ આણંદના વેપારી સાથે એનઆરઆઈ મિત્ર સહિત ત્રણની 5.25 કરોડની ઠગાઈ. ઇસ્કોન મંદિર તરફ આવતા વાહનો માટે નો એન્ટ્રી. અકોટા વિસ્તારની એક્સિસ બેંકના એટીએમની બહાર ઇન્દોરના યુવકના 3 લાખ લૂંટાયા હોવાના મેસેજથી પોલીસની દોડધામ. અંતરિયાળ આદિવાસી વિસ્તારોની સ્કૂલોમાં કેરિયર કાઉન્સિલિંગની તાતી જરૂરિયાત. સયાજી હોસ્પિટલમાં ડેન્ગ્યુની સારવાર લેતી મહિલાનું મોત થયું. છેલ્લા એક વર્ષમાં Gujarat માંથી 5640 કરોડનું ડ્રગ્સ ઝડપાયું. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓને મેડિકલના બિલો રીઇમ્બર્સ કરવામાં અસહ્ય વિલંબ થવાથી હાલાકી. ભાયલીમાં પિતા પુત્રીનો લસ્સીમાં ઝેર ગટગટાવી કરેલો આપઘાત. ભરૂચમાં અમદાવાદ એસીબીની રૂપિયા 4 લાખની ટ્રેપ, કોર્ટમાં આરોપીની તરફેણમાં ચુકાદો આપવા લાંચ લેતા વકીલ ઝડપાયો. ઉપરવાસથી આવક વધતા નર્મદા ડેમના 9 ગેટ ખોલ્યા. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વગોવાયેલી આરજીકર મેડિકલ કોલેજની આર્થિક ગેરરીતિની તપાસ પણ સીબીઆઈ કરશે. યુક્રેન અને રશિયા શાંતિનો માર્ગ શોધે, ભારત મદદ કરશે, મોદીનું કહેવું છે. શેરબજારમાં 5 વર્ષ માટે અનિલ અંબાણી ઉપર પ્રતિબંધ, રૂપિયા 25 કરોડનો દંડ કરાયો. ચંદ્રયાન 4 વર્ષ 2027માં સૌથી સસ્તામાં ચંદ્રથી નમૂના લઈ આવશે.
કોર્પોરેટરની રજૂઆત અંગે મ્યુનિસિપલ કમિશનરે કહ્યું, તપાસ ચાલુ છે. વોર્ડ 1 બાદ હરણી સમામાં પણ પીળું પાણી આવતું હોવાની બૂમો પડવા. 10 દિવસના બફારા બાદ પારો 4 ડિગ્રી ઘટી 26.4 થતા રાહત. હજુ પણ 5 દિવસ વરસાદની આગાહી. પાલિકા કર્મીના મેડિકલ બિલો પેન્ડિંગ, દવા લેવામાં હેરાનગતિ. શંકાસ્પદ ડેન્ગ્યુથી સમા સાવલી રોડની મહિલાનું મોત, સિઝનનો પ્રથમ બનાવ, આરોગ્ય વિભાગ અજાણ. કલાલી તળાવ પાસે 60 ફૂટ સુધીનો રોડ બેસી ગયો. એક મહિનો સમારકામ ન થતા દુર્ઘટનાની ભીતિએ રહીશોએ જાતે બેરિકેડિંગ કર્યા બાદ પાલિકા દોડતી થઈ. એસએસજીના સિક્યુરિટીનો પ્રશ્ન ટૂંક સમયમાં ઉકેલવાનું આરોગ્ય સચિવનું આશ્વાસન. નેપાળમાં મહારાષ્ટ્રના યાત્રીઓની બસ 500 ફૂટ નીચે નદીમાં ખાબકી, 27ના મોત. વીસીની આડોડાઈ સામે અધ્યાપકોએ બેઠક યોજી. વિભાગોમાં શિક્ષણ કાર્ય બંધ. આર્ટ્સના 7 વિભાગમાં વિઝિટિંગ ફેકલ્ટી લેવા વીસીની સૂચના, વિભાગીય વડા રોષે ભરાયા. અકોટામાં કેદારનાથ મંદિરની 18 ફૂટની પ્રતિકૃતિ બનાવાઈ, આજે પાલખી યાત્રા. કોંગ્રેસને જાતિ જનગણનામાં નહીં, મતગણનામાં રસ છે, ઋષિકેશ પટેલનું કહેવું છે. જાતિ આધારિત વસ્તી ગણતરીથી નીતિમાં સુધારા થઈ શકે છે. રાજ્યમાંથી છેલ્લા એક વર્ષમાં 5640 કરોડનું ડ્રગ્સ પકડાયું, હર્ષ સંઘવીનું કહેવું છે. Gujarat માં રમતગમતના કોચની અછત, 21 રમતો માટે માત્ર 112 જ કાયમી કોચ. IT કંપનીમાં કામ કરતા ચિરાગ બ્રહ્માણી 2 માસ પૂર્વે Vadodara આવ્યા. પિતાએ પુત્રીને લસ્સીમાં ઝેર આપી પોતે પિતા મોત, ડાયરીમાં જવાબદારોના નામનો ઉલ્લેખ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. યુક્રેન અને રશિયા ભેગા બેસી રસ્તો કાઢે, મોદીનું કહેવું છે. બદલાપુરની ઘટના અંગે મહારાષ્ટ્ર બંધ પાડવા સામે હાઈકોર્ટની મનાઈ. આસામમાં સગીર વયની છોકરી પર ગેંગરેપ, વ્યાપક વિરોધ પ્રદર્શનો. અનિલ અંબાણી પર શેરબજારમાં કામકાજ કરવા પર સેબીનો 5 વર્ષનો પ્રતિબંધ. બાંગ્લાદેશમાં કેટલાક વિસ્તારોમાં પૂર, 15ના મોત. ગોરવાની મહિલા સાથે શેર માર્કેટમાં ટ્રેડિંગ કરવાના બહાને રૂપિયા 58.38 લાખની છેતરપિંડી. એસએસજી અને ગોત્રી જીએમઈઆરએસના રેસિડેન્ટ તબીબોની હડતાલ 7મા દિવસે પૂર્ણ. 25 કિલો સોનું પહેરીને તિરુપતિ બાલાજીના દર્શને પહોંચ્યો એક પરિવાર. ઇસરોએ ચંદ્રયાન 3નો વૈજ્ઞાનિક ડેટા વૈશ્વિક સંશોધનો માટે ખુલ્લો મૂક્યો.
આઇસલેન્ડમાં જ્વાળામુખી વિસ્ફોટ, કોઈ જાનહાનિ નહીં. વાસદની કુશ પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડના તેલનો નમૂનો સબસ્ટાન્ડર્ડ થયો. ખેડાના બ્રિજ પરથી પટકાતા યુવકનું મોત. ઘડિયા ગામના વહાણવટી માતાજીના ધામને યાત્રાધામમાં સમાવવા માંગણી. આણંદ શહેરમાં જુગાર રમતા 4 જણ પકડાયા. મહીસાગર જિલ્લામાં ડીઝલ ક્રોપ સર્વે હાથ ધરાયો. Vadodara, છોટાઉદેપુર જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર. દાહોદ જિલ્લામાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો. હાલોલ પંથકમાં લાંબા વિરામ બાદ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. 1 ઇંચ વરસાદ ખાબકતા હાલોલ નગરમાં ઠેર ઠેર પાણી ભરાયા. પાવાગઢ પોલીસ મથકના ધાડ અને લૂંટના ગુનામાં 8 વર્ષથી ભાગતો આરોપી ઝડપાયો. પાદરા વોર્ડ નંબર 3માં ઉભરાતી ગટરોથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ઝાલોદના ડુંગરી ગામના ખેતરમાંથી પોલીસે 14 લાખનો દારૂ ઝડપ્યો. મંકીપોક્સ વાયરસ કોરોના વાયરસ જેટલો ડરામણો નથી. ભાયલી વિસ્તારમાં પિતા પુત્રીનો ઝેરી દવા ગટગટાવી આપઘાત. શહેરમાં ગાજવીજ સાથે ધીમી ધારે સાંજ સુધીમાં 11 મીમી વરસાદ. ફાજલપુર પાસે મહી નદીમાં મોટા પાયે રેતીનું ખનન. પાલિકાએ એક્શન લેતા ટેગિંગ ઢોરવાડા મુદ્દે ગોપાલકોની રજૂઆત. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અનિલ અંબાણી અને અન્ય 24 સંસ્થાઓ સામે સેબી દ્વારા 5 વર્ષ માટે શેરબજાર પર પ્રતિબંધ. વડાપ્રધાન મોદીની યુક્રેન મુલાકાત શાંતિ લાવવામાં મદદગાર સાબિત થશે. અરવિંદ કેજરીવાલની અરજી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી મોકૂફ. નેપાળમાં 40 મુસાફરોથી ભરેલી બસ નદીમાં ખાબકી, 14ના મોત નીપજ્યા. એમવીએ આજે મહારાષ્ટ્ર બંધનું એલાન આપ્યું હતું, હાઈકોર્ટે તેના પર પ્રતિબંધ મૂક્યો. ત્રિપુરામાં ભારે વરસાદથી 22 લોકોના મોત નીપજ્યા. 17 લાખથી વધુ લોકો પ્રભાવિત, ઘરોને વ્યાપક નુકસાન. બાંગ્લાદેશ સરકારે પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાનો પાસપોર્ટ રદ કર્યો. અફઘાનિસ્તાનમાં હવે મહિલાઓના જાહેરમાં બોલવા પર પ્રતિબંધ મુકાયો. પાકિસ્તાનમાં પોલીસ ટીમ પર રોકેટ હુમલો, 11 પોલીસ કર્મીના મોત, અનેક લોકો ઘાયલ. સીએમએ ફાઇનલમાં Vadodara નો પ્રથમ મહેતા ઓલ ઇન્ડિયામાં 15મા ક્રમે. કૃત્રિમ તળાવ માટે તમામ સત્તા કમિશનરને શહેરના વિવિધ વિસ્તારોમાં રૂપિયા 1500 પ્રતિ વૃક્ષના ભાવે પ્લાન્ટેશન કરાશે. પાણીજન્ય અને ઋતુજન્ય રોગચાળાના વાવર વચ્ચે ન્યૂ સમા રોડની ઘટના, ડેન્ગ્યુની સારવાર દરમિયાન મહિલાનું મોત. Vadodara નજીક જાંબુઆ બ્રિજ પર પેચવર્કની કામગીરી કરવા સાંસદ દ્વારા તંત્રને સૂચન. રિફાઇનરીના પ્રોજેક્ટ મેનેજર સાથે શેરબજાર ટ્રેડિંગના બહાને 48 લાખથી વધુની છેતરપિંડી.
Mumbai Ahmedabad high speed rail corridor અંતર્ગત રાજ્યમાં સૌથી લાંબા 1.4 કિલોમીટર બ્રિજની કામગીરીમાં અનેક પડકારો વચ્ચે ચાર પાયાના ફાઉન્ડેશનની ઊંડાઈ કુતુબ મિનારની ઊંચાઈથી વધુ. આજવા રોડ કમલાનગરના રહીશોનો પાણીના પ્રશ્ને આક્રોશ. હાલોલમાં ચેક રિટર્ન કેસમાં આરોપીને 1 વર્ષ કેદની સજાનો હુકમ કરાયો. આદિવાસી સમાજમાં ચાલતી ચર્ચાઓ. સંતરામપુર ખાતે ભરાતો રેવાડીનો મેળો ચાલુ વર્ષે યોજાવાની શક્યતા નહીવત. ફતેપુરા તાલુકામાં લાંબા વિરામ બાદ ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. બોડેલી પંથકમાં ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી છવાઈ. ભાયલીમાં સિંગલ ફાધરનો 9 વર્ષની પુત્રીની હત્યા કરી આપઘાત. પાલિકાના સત્તાપક્ષના નેતાએ બનાવેલા ગ્રુપમાંથી ચેરમેન બાદ મેયર લેફ્ટ. ખાનગી મેડિકલ કોલેજની સરકારી બેઠકમાં રૂપિયા 2.44 લાખ સુધીનો વધારો. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત યુદ્ધમાં તટસ્થ નથી, શાંતિના પક્ષમાં મોદીનું કહેવું છે. અનિલ અંબાણી પર શેરબજારમાં 5 વર્ષ માટે પ્રતિબંધ, રૂપિયા 25 કરોડનો દંડ. પોખરાથી નેપાળના કાઠમંડુ જઈ રહેલી ભારતની બસ નદીમાં ખાબકી, 27ના મોત. 5 વર્ષમાં બીજી વાર સ્વાઇન ફ્લૂ જીવલેણ, 178ના મૃત્યુ. શિક્ષણ સંસ્થાઓના દીક્ષાંત સમારંભમાં હવે ભારતીય પરંપરાની વેશભૂષા હશે. સીએમએ ફાઇનલમાં પ્રથમ મહેતા નેશનલ લેવલ પર 15મા ક્રમે. ત્રણ ખાનગી સ્કૂલો પાસેથી રૂપિયા 100 કરોડના ભાડાની વસૂલાતમાં વીએમસીનું તંત્ર ઘૂંટણીએ. 8 વર્ષની પુત્રીને લસ્સીમાં ઝેરી દવા પીવડાવીને ડિવોર્સી પિતાનો પણ આપઘાત. મંગળનાથ મહાદેવની જમીનની ફાઇલ જ હવે કલેક્ટર કચેરીના કર્મચારીઓને મળતી નથી. સાવલી નજીક કરાડ નદીના પટમાંથી રેતી ખનન પકડાયું. નંદેસરી પોલીસમાં 2020માં ફરિયાદ થઈ હતી. કોટનાના પોસ્ટ માસ્તરને ઉચાપતના કેસમાં 1 વર્ષની કેદ. સરદાર સરોવર નર્મદા ડેમના 9 ગેટ ખોલીને પાણી છોડવામાં આવ્યું. ટ્રક ડ્રાઈવરને એરગનથી ડરાવીને લૂંટનો પ્રયાસ કરનાર ઝડપાયો. ભરૂચ ડ્રગ્સ કેસનો વોન્ટેડ આરોપી તાંદલજામાંથી ઝડપાયો. વડુ પોલીસ મથકે રૂપિયા 5.25 કરોડની લોનના નાણાં વઘે કરાયાની ફરિયાદ. શિયાબાગના બંધ મકાનમાંથી રૂપિયા 3.22 લાખની ચોરી. અનિલ અંબાણીએ ગેરરીતિ આચરી લોન લીધી અને 2 વર્ષમાં 9 લાખ રિટેલ ઇન્વેસ્ટર્સના કરોડ રૂપિયા ડૂબ્યા.
ભરૂચના વકીલ 4 લાખ રૂપિયાની લાંચ લેતા અમદાવાદ ઈસીબીના છટકામાં ઝડપાયા. ત્રિપુરામાં પૂર ભૂસ્ખલનથી વિકટ સ્થિતિ, મૃત્યુઆંક વધીને 22 થયો, 2 લાપતા. આસામના નગાંવમાં 14 વર્ષની સગીરા સાથે ગેંગરેપ, લોકોનો રોષ ભભૂકી ઉઠ્યો. આરોપી સંજય રોયને 14 દિવસના સીબીઆઈ રિમાન્ડ. દિલ્હી એનસીઆરમાં દિવસે રાત પડી ગઈ, અનેક વિસ્તારોમાં ભારે વરસાદ. મહિલા પહેલવાનોની જાતીય સતામણીના કેસમાં બ્રજભૂષણ કોર્ટમાં હાજર થયા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત અને યુક્રેન વચ્ચે 4 સમજૂતીઓ પર હસ્તાક્ષર કરાયા. ખડગે કેન્દ્ર સરકાર પર મનરેગા પ્રત્યે ઉદાસીન વલણ અપનાવવાનો આરોપ મૂક્યો. ભારત અને અમેરિકા વ્યાપક વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારી તરફ આગળ વધી રહ્યો છે, રાજનાથનું કહેવું છે. વકફ સુધારા બિલ પર મોદીના સાથી પક્ષો પીછેહટ કરી રહ્યા છે. શાસક અને વિપક્ષ દ્વારા પ્રાથમિક સુવિધાઓના પ્રશ્નોનો મારો ચલાવ્યો. Vadodara શહેરની સ્વચ્છતા સુધારશે ઇન્દોરની એજન્સી, મોટી ફી ચૂકવાશે તો Vadodara શહેરને ટોપ 10માં સ્થાન મળશે. માંજલપુરમાં જયશ્રી નાગનાગેશ્વરી મંદિર ખાતે નાગપંચમીની ઉજવણી. Vadodara જિલ્લામાં આયુર્વેદ હોમિયોપેથી દવાખાનાઓના વિસ્તારમાં સિનિયર સિટીઝન કેમ્પોનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો. Vadodara થી હજારો ગણેશજીની મૂર્તિનું મુંબઈના દરિયામાં શુદ્ધ પાણીમાં વિસર્જન કરવાના લક્ષ્ય. નાનકડી પંથકના લોકોની આંખમાં કણાની માફક ખૂંચતા બુટલેગરનું ગેરકાયદેસર બાંધકામ દૂર કરાયું. લાખણીના ચેકરા ગામના લોકોએ આવેદનપત્ર આપી સરકારી માધ્યમિક શાળા શરૂ કરવા માંગ કરાઈ. બનાસકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભૂપતજી ઠાકોરે લોકસંપર્ક કર્યો શરૂ. ગળતેશ્વર તાલુકા હેલ્થ કચેરી દ્વારા રાષ્ટ્રીય ટીબી નિર્મૂલન કાર્યક્રમ યોજાયો. વાસંદા તાલુકામાં બીએસએનએલ ટાવર ઊભા કરાયા, પરંતુ અધિકારીઓ ચાલુ કરવાનું ભૂલી ગયા. સીસીટીવી કેમેરા હોવા છતાં ચોરોએ બે મહિલાઓના અછોડા તોડ્યા. શિવમ વિદ્યાલયના શિક્ષકને આચાર્ય તરીકે નિમણૂક મળતા શુભેચ્છાઓ, અભિનંદન પાઠવાયા. ઈડર પાસે ગંભીરપુરામાં ખાનગી દુકાનમાં પુરવઠા વિભાગે દરોડા પાડતા સરકારી અનાજનો જથ્થો ઝડપાયો. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરને ફાયર બ્રિગેડમાં 9 ફાયર અધિકારીને નોકરીમાંથી તગેડી મૂક્યા. 2026માં ભારત ઇંગ્લેન્ડ મેચ, ઝિમ્બાબ્વેની ટીમ 2025માં ઇંગ્લેન્ડ જશે.
હવે મુસ્લિમ દેશ ઇન્ડોનેશિયામાં હિંસા ફાટી નીકળી. એક જ દિવસમાં રાષ્ટ્રપતિ ઝૂકી ગયા. બદલાપુર કેસમાં સ્કૂલ મેનેજમેન્ટ સામે એફઆઈઆર. બંને પીડિતા અને તેમના માતા પિતાના નિવેદન નોંધાયા. બાંગ્લાદેશમાં 12 જિલ્લામાં ભારે પૂર, 36 લાખ લોકો મુશ્કેલીમાં મુકાયા. તો આ હતી અત્યાર સુધીની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.